રાજકોટના યુવાન સાથે ધરમપુર અને આદિતપરા ગામના શખ્સોએ છેતરપિંડી કરી હતી. ત્યારબાદ આ યુવાનને ટ્રકના લખાણ માટે પોરબંદર બોલાવી તેના ટ્રકની લૂંટ કરી હતી. તેમ છતાં પોલીસે બનાવના ત્રણ દિવસે પણ ફરિયાદ ન લેતા પોલીસની નીતિ સામે સવાલો ઉઠી રહ્યા છે. રાજકોટના રેલનગરમાં આવેલ જાડેજા ચોકમાં રહેતા અને વાંકાનેર નજીક ટ્રાન્સપોર્ટનો વ્યવસાય કરતા હાર્દિક કુમાર વાસાભાઈ સોલંકીએ એસપી સહિત ઉચ્ચ કક્ષાએ કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે પોરબંદરના ધરમપુર ગામે રહેતા રૈયા રાજા કોડિયાતર નામના શખ્સે ફાઇનાન્સ કંપનીમાંથી લોન લઈ ખરીદેલ ટ્રક આદિતપરા ગામે રહેતા કૌશિક કાનજીભાઈ ચૌહાણને લેખિત એગ્રીમેન્ટ કરીને વેચ્યો હતો. આ ટ્રક હાર્દિકના શિવકૃપા ટ્રાન્સપોર્ટમાં તે મોરબીથી રાયપુર ચલાવતા હોવાથી તેની સાથે ઓળખાણ થઈ હતી. આ ટ્રક રાયપુર ખાતે એન્જિન બંધ પડી ગયો હતો, પરંતુ તેમાં ફાઇનાન્સ કંપનીના હપ્તા ચડી ગયા હોવાથી, ટ્રકનો વીમો અને પાસિંગ બુક પણ પૂરા થઈ ગયા હોવાથી તેમજ ટાયરો પણ ખરાબ થઈ ગયા હોવાથી મોટો ખર્ચ થતો હોવાથી રૈયા કે કૌશિક તે ખર્ચ કરવા તૈયાર ન હોવાથી હાર્દિકના સંબંધીને ત્યાં સાચવીને રાખ્યો હતો. ટ્રક હાર્દિકના જાણીતાને ત્યાં પડ્યો હોવાથી વારંવાર ટ્રક ત્યાંથી ઉપાડી લેવા જણાવ્યું હતું, પરંતુ બંનેએ ટ્રક હાર્દિકને વેચાણથી આપવાનું જણાવતા ટ્રકની કિંમત રૂપિયા ચોવીસ લાખ પચીસ હજાર નક્કી થઈ હતી, જેમાંથી એક લાખ રૈયાને ત્રણ મહિનામાં ચૂકવી આપવા અને ફાઇનાન્સના રૂપિયા પંચાવન હજાર ચારસોના બેતાલીસ હપ્તા હાર્દિકે ભરવાના હતા અને ટ્રક ચાલુ કરવામાં જે ખર્ચ થાય તે પણ હાર્દિકે કરવો તેવી સમજૂતી ફોન પર થઈ હતી. આથી હાર્દિકે ફાઇનાન્સનો એક હપ્તો ભરી આપ્યો હતો, તેમજ ટ્રકમાં નવા ટાયર નાખી રિપેર કરાવ્યો હતો અને કુલ રૂપિયા બે લાખ સિત્તેર હજારનો ખર્ચ કર્યો હતો. ત્યારબાદ ટ્રક નવ ત્રણ બે હજાર ચોવીસથી હાર્દિકના કબજામાં હતો, પરંતુ તેનું પાસિંગ પૂરું થઈ ગયું હોવાથી પાસિંગ કરાવવા પોરબંદર આવ્યો હતો અને તારીખ ત્રીસ ત્રણના રોજ સવારે અગિયારથી બારની વચ્ચે કોલીખડા નજીક આવેલ હોટેલ ખાતે હાર્દિક ટ્રકની સર્વિસ કરાવતો હતો, ત્યારે રૈયા અને અન્ય પાંચ અજાણ્યા શખ્સો આવ્યા હતા અને બળજબરીથી ડ્રાઈવર પાસે ચાવી ઝૂંટવી ટ્રક હંકારી લઈ ગયા હતા. આથી હાર્દિકે રૈયાને ફોન કરી નરસંગ ટેકરી પુલ નીચે બોલાવતા કૌશિક તથા રૈયા બંને હાજર હતા અને હાર્દિક સાથે ગાળાગાળી કરી હતી. હાર્દિક પોરબંદરમાં અજાણ્યો હોવાથી ગભરાઈ ગયો હતો અને પોતાની જાનનું જોખમ લાગતા વાંકાનેર પરત ચાલ્યો ગયો હતો. ત્યાં બધાએ હિંમત આપતા તારીખ એકત્રીસના રોજ પોરબંદર પરત આવ્યો હતો અને ઉદ્યોગનગર પોલીસ મથકે દોડી ગયો હતો. આથી પોલીસે રૈયા તથા કૌશિકને પોલીસ મથકે બોલાવતા બંને શખ્સોએ પ્રથમ તો ટ્રકની લૂંટનો ઇનકાર કર્યો હતો, પરંતુ હાર્દિકે ફોનમાં રહેલ પુરાવા બતાવતા તે શખ્સોએ કબૂલ્યું હતું. આથી પોલીસે તે જ રાત્રે લૂંટનો ટ્રક પોલીસ મથકે મંગાવી લીધો હતો, જે હાલ પણ પોલીસ મથકે જ પડ્યો છે. પરંતુ પોલીસે હજુ સુધી બંને શખ્સો સામે ટ્રકની લૂંટની ફરિયાદ ન લેતા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
રહેવાસી છે. વાંકાનેર વઘાસિયા ટોલ ટેક્સ અમારો ટ્રાન્સપોર્ટ છે, શિવકૃપા ટ્રાન્સપોર્ટ. અને મેં પોરબંદરના રૈયાભાઈ રાજાભાઈ કોડિયાતર પાસેથી ગાડી લીધી હતી નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ. મેં એનો હપ્તો નાખ્યો હતો, એનો મારા નામનો ચેક ભરાવી અને વીમો ભરાવડાવ્યો હતો. ટાયર નાખ્યા હતા નવા, જેમના મારી પાસે બિલ છે. મેં પોલીસ સ્ટેશનમાં એ બિલ હાજર કરેલા છે. ચાર દિવસથી હું રવિવારના દિવસથી હું અહીંયા હેરાન થતો હતો પોલીસ સ્ટેશનમાં, સવારે આઠથી સાંજે આઠ સુધી, પણ મને કાંઈ રિપ્લાય ન મળ્યો, કહેવાયનું સમાધાન ન થયું. પણ પછી મેં આજે અરજી લખાવી અને એફઆઈઆર દર્જ કરેલ છે ઉદ્યોગ પોલીસ ચોકી પોરબંદર.
શું બન્યું તમારી હારે પહેલેથી આખું?
ગાડી મારી એ લોકો ત્યાંથી મેં કમ્પ્લીટ કરીને ગાડી અહીંયા પહોંચાડી, રાયપુર પડી હતી ફેલ કન્ડિશનમાં ત્યાંથી, અને ગાડી અહીંયા પહોંચાડી, ટાયર નાખ્યા, વીમો વીમો નાખ્યો, મારા ચેકથી ભરાવડાવ્યો. પછી મોટર માલિકના એકાઉન્ટમાં મેં પેમેન્ટ નાખ્યું. એ બધાય મારી પાસે પ્રૂફ છે. અને હું અહીંયા પોરબંદર પાસિંગ કરાવવા માટે આવ્યો હતો તો પવન હોટલેથી એ એમના રૈયાભાઈના પાંચ વ્યક્તિ આવીને મારી પાસેથી ગાડી જટી ગયા અને ડ્રાઈવરને ઉતારી અને પોતે એના માણસો હકાવી અને નરસિંહ ટેકરી ગાડી લઈને જતા રહ્યા. પછી હું પોલીસ સ્ટેશનમાં આવ્યો, ઉદ્યોગનગર પોલીસ ચોકીમાં, તો ત્યાંથી સાહેબના કહેવા ઉપર એ લોકો ગાડી અહીંયા મૂકી ગયા. સાહેબે બે દિવસ એને સમજાવવાની ટ્રાય કરી કે ભાઈ આ બારને બાર પતાવી લ્યો, આવી રીતના ન કરો એમ, અને તમે આ લોકોના પૈસા હાર્દિકભાઈના લીધા હોય કે આમાં નાખ્યા હોય, એને ખર્ચો કર્યો હોય, એની પાસે પાકા બિલ છે જે પોલીસ સ્ટેશનમાં આપેલા છે, તો એને પરત તમે પાછા પૈસા આપી દો અને કાં એને ગાડી આપી દો. મને ગાડી આપી દે તોય હું લેવા તૈયાર છે અને પૈસા આપી દે તોય લેવા તૈયાર છે, પણ એ બાબતનું મને કાંઈ
પોલીસનો અભિગમ કેવો છે? પોલીસ ફરિયાદ લે કે નથી લેતી?
પછી મારી ફરિયાદ લેવામાં તકલીફ પડતી હતી, એટલે મેં ઉપરથી લખાવડાવી અને ન્યૂઝ દ્વારા અત્યારે આપ્યું છે ન્યૂઝમાં, અને અત્યારે મારી ફરિયાદ લેવામાં આવી છે.
ઓલાના આખા નામ શું છે?
રૈયાભાઈ રાજાભાઈ કોડિયાતર, એની એક પાર્ટીને વેચી હતી, કૌશિકભાઈ કાનજીભાઈ ચૌહાણ એમને ગાડી વેચી હતી. બે અરસપરસ મળીને મારી હારે છેતરપિંડીનો કેસ કર્યો હોય બધોય કે ભાઈ આવી રીતના આને ફસાવો હોય ને આના પૈસા ફસાવી દેવા હોય, એવી રીતના મારા ઉપર આખી ઘટના બની છે.
બીજું લખાણ બાબતે શું છે?
લખાણ બાબતે કૌશિકભાઈ અને રૈયાભાઈ રાજાભાઈ કોડિયાતર, કૌશિકભાઈ કાનજીભાઈ ચૌહાણ, એ બે જ્યારે એગ્રીમેન્ટ કર્યું હોય છે લે વેચનું, ત્યારે એ બે મારી જામીનમાં કાંઈ પ્રૂફ વગર કે ભાઈ મારું આધાર કાર્ડ એ નથી લખાણમાં કે પાન કાર્ડ એ નથી, કોઈ વસ્તુ નથી, અને એની મારી સહી કરેલી છે ગુજરાતીમાં. મેં મારી લાઈફમાં કોઈ દિવસ ગુજરાતીમાં સહી કરેલી નથી, ઇંગ્લિશમાં સહી કરેલી છે. એટલે હું પોલીસ સ્ટેશને આવ્યો ત્યારે મને ખબર પડી કે ભાઈ આવી રીતના મારી સહી કરેલી છે.
એટલે એ એ સહી સહી
એટલે મેં લખાણ જોયું તો મારા મને ખ્યાલ આવ્યો કે ભાઈ આ રીતના લખ મારી સહી લખાણમાં એની એ ટાઈમમાં કરેલી છે એમ.
એટલે તમારી નકલી સહી કરી છે, એ નોટરાઇઝ છે?
મારી નકલી સહી કરી છે.
એ લખાણ નોટરી કોણ છે?
નોટરાઇઝ છે હેતલબેન વાજા કરીને નોટરાઇઝ છે પોરબંદરના, કોર્ટ, જૂની કોર્ટ કહેવાય છે પોરબંદરમાં, એમાં નોટરાઇઝ થઈ ગયેલ છે અને આવી રીતના મારા ઉપર આખી ઘટના બની છે.
એ તમારી જાણ બહાર આખું લખાણ થયું છે?
મારી જાણ બહાર આખું લખાણ થયું છે, મારી એમાં સિગ્નેચર નથી. બીજું કે હું જે દિવસે લખાણની ડેટ અઠ્યાવીસની છે એ ડેટમાં હું વાંકાનેર કેમેરાની કેદમાં સવારે આઠથી સાંજે આઠ સુધી બેઠેલો છે. આ ગાડી મારી ચાર દિવસ થયા લૂંટાઈ ગઈ લૂંટાઈ ગઈ હતી, એ પાછી મને પોલીસે લઈ આવી દીધી, પણ મારી ફરિયાદ શું કામ નહોતા લેતા એમ? મેં ચાર દિવસથી હું કહું કે મારી ફરિયાદ લઈ લ્યો. ઓલો સામેવાળો વ્યક્તિ ફૈરા ફૈર હતો, અંદર કંઈક બીજું કહે, બહાર નીકળીને કંઈક બીજું કહે, તો મારી ફરિયાદ શું કામ નહોતા લેતા એમ? અને મારી હતી જ નહીં કદાચ ગાડી, એમ કહેવાનું થાય કે આરસી બુક પ્રમાણે મારી નથી, તો પોલીસે મને અહીં લઈ આવીને અહીં શું કામ મુકાવડાવી? ઓલા લોકો મારી પાસેથી લઈ ગયા હતા, તો ગાડી મારી છે એટલે તો અહીં લઈ આવીને મુકાવડાવી, તો મને ગાડી અપાવડાવે તો મારું લેતા કેમ નથી, ફરિયાદ કેમ નથી લીધી મારી એમ?
બસ.